બીજી એક કથા એવી છે કે કુબેર એ રાવણનો સૌથી મોટો ભાઈ હતો અને તેની સાવકીમાનો પુત્ર હતો. જ્યારે કુબેર ગાદી પર હતો ત્યારે તેની પાસે પુષ્પક વિમાન હતું. રાવણ આ ગાદી તેમજ પુષ્પક વિમાન મેળવવા માટે કુબેરને હેરાન કરવા લાગ્યો. આખરે રાવણે શિવજીની આરાધના શરૂ કરી અને એણે શિવજીને પ્રસન્ન કરી લીધા. ત્યારબાદ વર પામીને તે કુબેરને હેરાન કરવા લાગ્યો. આથી છેવટે કુબેર અકળાઈ તે ચાણોદ ગુજરાત પાસે કરનાળી મુકામે આવ્યો અને ત્યાં આવીને શિવજીની આરાધના કરવા લાગ્યા. ત્યારે શિવજીએ તેમને અંબા માતાની આરાધના કરવા કહ્યું, કારણ કે રાવણ પણ તેમનો ભક્ત હતો. ત્યારબાદ કુબેરે અંબા માતાની આરાધના કરી તેમને પ્રસન્ન કરી લીધા. આથી શિવજીએ ખુશ થઈને કુબેરને દેવોનો ખજાનચી બનાવી દીધો અને આજે તે કુબેરેશ્વરના નામથી કરનાળી ગામે પૂજાય છે. આ મંદિરે દર માસની અમાસે દર્શન કરવાનો અનેરો મહિમા છે. આસપાસના ગામો અને વડોદરા તથા અન્ય સ્થળેથી લોકો દર અમાસે અહીં નિયમિત દર્શન કરવા આવે છે. આ મંદિરની ખાસિયત એવી છે કે આ મંદિરે દર્શન કરીને જો પુત્ર પ્રાપ્તિની ઈચ્છા વ્યક્ત કરે તો ચોક્કસ તેમની પુત્ર પ્રાપ્તિની ઈચ્છા પૂર્ણ થાય છે. અહીં પૂજા કરીને સોપારી આપવામાં આવે છે, જેનું પૂજન કરવાથી નિસંતાન દંપતીઓને સંતાન પ્રાપ્તિ થાય છે. તેમજ આ મંદિર સ્વર્ગના ભંડારના અધિપતિ એવા કુબેર ભંડારીનું છે. આથી તેના દર્શને આવનાર દરેક ધનની પણ અપેક્ષા રાખે છે. અહીંથી લોકો પૂજા કરેલા ચોખા લઈ જઈ પોતાના ઘરે જ્યાં ધન રાખતા હોય ત્યાં રાખે છે, જેથી તેમનો અન્ન અને ધનનો ભંડાર ક્યારેય ખૂટે નહીં તેવી માન્યતા છે. આમ દર અમાસના દિવસે ભક્તો કુબેર ભંડારીના દર્શન કરી પોતાની મનોકામના પૂર્ણ કરે છે. કહેવાય છે કે જે ભક્ત સતત 5 અમાસ અહીં પૂર્ણ કરે છે તેમની દરેક મનોકામના પૂર્ણ થાય જ છે. કળિયુગમાં જેમની પાસે સંતતિ અને સંપત્તિ નથી એવા લાખો ભક્તો કુબેર દાદાના દર્શન કરી તેમની મનોકામના પૂર્ણ કરી ચૂક્યા છે. નારદ ભગવાનના કહેવાથી દેવોના ખજાનચી કુબેર દાદાએ અહીં તપ કર્યું હતું. સનાતન ધર્મમાં દેવ દેવતાની પૂજાના અંતે મંત્ર પુષ્પાંજલિમાં કુબેર દાદાનું સ્મરણ અવશ્ય લેવું પડે એવું ભગવાન શિવે વરદાન આપ્યું છે. કુબેર દાદા સૌને સુખ, સંપત્તિ અને ઐશ્વર્ય આપે તેવા આશીર્વચન પણ તેમણે આપ્યા છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં ભગવાન શ્રી ગણેશ અને કુબેર ભંડારીની કથા તેમજ ભગવાન કુબેરનો ઇતિહાસ તમે પૂરી શ્રદ્ધાથી સાંભળ્યો. જે સાંભળવો આપને જરૂર ગમ્યો હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય કુબેર ભંડારી, જય શ્રી ગણેશ જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.